આયા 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 ચૈતર ના દાડા પાવડિયા તારો ડમર વાગે. આયા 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 મારી મહોણી માં વેલો રે પધારો, પાવડિયા તારો ડમર વાગે. મારી મહોણી મેલડી આવો, પાવડિયા તારો ડમર વાગે. આઈ મારી મહોણે મર્દો બેઠો કરનારી મહોણી આઈ. નવરાત્રી નો પેલા નોરતાનો દારૂ હોય, મારી ચૈતર મહિનાનો આજ પેલો દાડો મારી મેલડી નો હોય બા. આજ મારી મેલડી વાતે વળગે. દુનિયા તમે બોલો ન માગો ન કે માગ્યા કરતા હવાયું નારડિયાલો તો તો મન તમારી મેલડી નો ઓળખ ગુણ બા. ધૂણીને કોઈ દાડો દુબરું બોલી નહીં, દુબરું બોલતી નહીં લ્યા. મોઢવા મેકી રહ્યો છે, અંતર મેકી રહ્યો છે બાપ. ધૂણું એટલે પેટે પડેલી વાત પડી હોય ના બોલું તો તમારી મેલડી શિકોતર નું વેણ છે બાપો. વબરજેમાં અરર કે કે વાત કરત વાર લાગવા, પણ તારે મેલડી ન બનાવતો વાર ના લાગે. કોકે આ દાડાની વરહોહી રાહ જોઈ હોય ડાભી વા કે કે દુનિયાનો મોનવી રડવા પરદેશ ગયો હોય આ ચૈતર મહિનાની આઠમાં એટલે ઘેર આવ બાપ. અને તારા જેવી શિકોતર મેલડીને બરાબર કે વતેડાની વાત દીવા મેલન બરાબર વતેડાની વાત પૂરી પાડ ના પાડું તો મન તમારી માતા નહીં કહેવાની બા.
આઈ આવો મારી હર્ષિદી, આવો આવો મારી હર કોયલા ડુંગર નો મારો વિહોમો આવો. તું આવું તો આ ચૈતરની અરરયા નવરાત્રી ના પેલા નોરત કંકુ નો પગલો નો ધોણ પળમાં બોલજે મારી હવા હો ડેકલો ની હિવાઈ બોલો, મારા કપાળના તિલક નું તેજ બોલો. આવજે આવજે અરર મારી સોઢા પરમારો નો અરર કુળ નો દીવો મારી હર્ષિદી ઘડી ખમા બોલ યાર. ઓમના વગણ ખાધું ખૂટ નહીં, વાપર્યું માં કોઈ દાડો નેઠ નહીં, વાગડા રમતો બાર કોઈ દાડો ખૂટ નહીં. એવી આશી જે મારી સોઢા પરમારોની મોનીતી, મારા રમેશભાઈ બુધાભાઈ ની મોનીતી હર્ષિદી વાતે વડનયા. જય જય હર્ષિદી. મારી મેલડી આ મહેમાન હા હો ભਰਨ માં હો ભਰਨ કે ડોશીમાં એક દાડો વિચાર કર કે મારા દીકરાના દીકરાની ઉંમર થઈ આઈ છે, આજ હત્યાવી તરી તરી વરહનો ટેમ વહી જોયા, દીકરાને વીહવી પચી પચી જગ્યાએ સંબંધ જોયા પણ કોઈ હરખાઈ આવતી નહીં.
અરર કે છે કે માં એ દાડો ડોશી માએ પ્યોરની માતાના ઓરતો કર્યો અને કે છે ભુવાજી જોડે પાટ નખાયો તાણ વાત નાખી એટલે દીકરાની માએ બોલી ગલેરી કે મારા હવા વીઘાનો યા કુટુંબ વાળો હિસાબ લઈ લીધો થઈનો હિસાબ લાવો તો આ ખેતરમાં મેલડીનું પોચ ઈટીઓનું મંદિર બનાવવાનું બા. સંજયભાઈ ગઢવી સાહેબ રૂપિયા આઈ જા વપરાઈ જા, મેલડીનું મંદિર બન્યું નહીં. ડોશીમાએ વાત આવી એટલે કોણની બુટજાલી વાત હાચી, આ મેલડીનો હિસાબ બાકી પડ્યો છે. કાલ મંદિર બનાવવાનો પરમદાર દુનિયાના તવકામાં દુનિયામાં ટવકો લાઈન હગુ નાગોતી આવતો તો મને તમારી શેતરવાળી મેલડીનો સલામ ગુણ ગરબા. અરે બોલી બોલીને બનાવનારી મારી બોલી બોલીને પાળ પાળનારી આવજે આવજે મારી શેતરના શેડ બેહનારી પહોંચી ટોનો હરરે નોમ રાખનારી મેલડી આવો આજ. એ રમતો મોડી રે માં રમતો મોડી, રમતો મોડી રે માં રમતો મોડી, આજ મારી મેલડી એ રમતો મોડી. અલ્યા હવા વીઘાનો હિસાબ લાઈ આજ મારી મેલડી બોલવા મોડી. વાતે વડી લે આજ વાતે વડી, વાતે વડી ભાઈ વાતે વડી, આજ મારી મેલડી વાતે વડી.
ગઢવી સાહેબ રોમ રાખીને કોઈ ના ચાખ, જેના મારી મોગલ રાખીને કોઈના બાપની તાકાત નહીં કે ઓગડી કર બા. કાલ કોઈ નતું, આજે ઘણું બધું છે, તો એનો પ્રતાપ કહેવાય. રાજા એને બનાયા છે, રાજા કરીને એ ફેરવશે. એ દુબરો દાડો ના ભૂલી જવાય. કોઈ નતું તાણીને બેટા કે બથમાં ગાલ્યા હતા. મારી ગઢવી સાહેબ નો મળનારી, લાલ બત્તી વાળી ગાડી ફેરવનારી, લાડવેલ ચોકડીએ અરે અરે કહેશે કે ચાર ચાર વાર પાછા લાવનારી મારી મોગલ આવો યાર. આહા! મારી જોરોના ટેકરાની મારી ઝોપડી આવો. મારી રિંગ રોડે વાહો કરનારી, હાઈવે ગવડાવનારી, શંભુ ભુવાની મોનીતી મારી ઝોપડી લેબડાવાળી, જોરોના ટેકરાવાળી, જોજો ધૂણતો તો વાતો લાવશે. અરર કે દુબરું કોઈ દાડો બોલતી નહીં, દુબરું ધૂણી નહીં. અરર ત્રણ કાળજ ધૂણનારી, ત્રણ કાળજ વાતો લાવનારી. બોલીશ તો તો હોપા પૂરું કરીશ, જગતમાં તોય પાછા પડવા દઉં તો. આ ચૈતર મહિનાના navratri નો નોરતો ચાલુ થયો છે અને એલો ના લ્યું છે, કોકના ઘેર કાકડો નાવરાવું તો હિસાબ લઈને આવીશ, બરાબર હવા હો ડેકલો ના વગાડાવું તો. જેવી તેવી પૂજી નહીં, જગત ન ખબર શું પલક મારી કારા ઓઢણની ઝોપડી મળી છે.
દુશ્મન બંદૂકથી ફાયરિંગ કરો તો નિશાન ભૂલી જાય, નિશાન ચૂકી જાય, પણ મારી ઝોપડી ચોટ તો કોઈ દાડો કહેશે કે પાછી પડી નહીં, ચોય પાછી પડ નહીં. બોલીશ આ એક મહિનામાં કારી સ્કોર્પિયો કે ફોર્ચ્યુનર લાઈન ભોપા ઊભી ના કરું તો તારી ઝોપડી નહીં કહેવાની. વટકોઈ દાડો જવા દઉં, મુસના વકડા જોરાના ટેકરાના ઠાકોર ચોય નમવા દઉં તો મારી જાદુગર અન રે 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 ઝોપડીનું વેણ છે, મારી ઝોપડી ઉતર નયા. આવો મારી મહોની મેલડી આવો, આવજે. જીન રોએ રોવાતું ના હોય, દુઃખ વેઠે વેઠાતું ના હોય, જેના કોઈ શકન લેનારું ના હોય, જેના નોના નોણપણમાં મા બાપ મરી ગયો હોય, માં ઓ ગઢવી સાહેબ, જેને આવી મહોની મારી મોગલના દીવાની જેને ટેક રાશી હોય, એના વર તો જગતમાં દુનિયાની વાત મેલી હોય. કે બોલી શકો દાડો કે ચોય પાછા પડવા દઉં તો તો તમારી મોગલ નો ઓળખાણ કોણ? આવજે મારી ઓ ભગોડાની સરકાર, મારી ભેડિયાની ઓઢનારી, આ ગઢવી સાહેબના અરર કહેશે કે જીભના ટેરવે કોમ કરનારી, અરર મારી લાલબત્તી વાળી ગાડીમાં ફેરવનારી, અરર મારી મોગલ મહોની બોલનાયા. આ મારી મોગલ. હા, એ તું તો ચારણની સરકાર રે મોગલ મસડારી, એ તું તો ચારણની સરકાર રે મોગલ મસડારી. ખોડિયાલ તમે આવો ને. મારી ચંદ્રસિંહ ભુવાજીની મારી મેલડી આવો, મારી લેબડા મારી મેલડી બોલો કે જીના કપારે તારા મેલડીના નોમનો ચોલ્લો થયો હોય. આવો તારો દેવનો વરઘોડો ખરાબ બપોરે ચાલુ હોય, જીના નેહડો આંખોમાં વરઘોડામાં જયો હોય, જેના ઘેર ચોરે ચોરી કરી હોય, ખરા મોક દરદાગીના લઈને જે વયું જીવ હોય માં. એ દાડો એ દાડો કહેવાય છે કે હોજે ખબર પડી કે ઘરમાં ચોરી થઈ જી, દરદાગીના જતા રહ્યા, રૂપિયા પડી રહ્યા છે. નક્કી આ તો કોક ઘરનો જોણકાર હોય એ જ લઈ જાય, બાકી ચોર હોય તો યા રૂપિયા મેલ નહીં. એ દાડો કહેશે કે માં ઘરના મોભીએ ઓરતો કર્યો, રાતે જામો શેલડિયારો મોડવો કે આજ મારા તારા દેવના અવસરમાં અરર કહેશે કે કારી ટીલ્લીના અડયા જગતનો મોંડવી કારો ચોર હોય મારા ઘેર ચોરી કરી જોય, પણ તું મેલડી બરાબર એને પોકવું નહીં તો તો તને મેલડીને કોણ રખશે માં. એ દાડો ધૂણીને વેરાગમાં બોલી હતી કે જગતનો ચોર હોય ચોરને સજા મારે કરવાની, પણ કદાચ કાલ હોજ પડતો પડતો તારા જેટલા દાગીના જાય એટલા ગોતી ના લાવું તો તો તારી મેલડી નહીં કહેવાની ખબા તને બા. ચેહરવાળા આઈ મારી લેબડાવાળી મેલડી આઈ, વાત ના થાય. બોલેલા હોમાં હોહરી પાંચસો માં ગોહડી બળા બાપ.
એ ધાર્યું ધણી કર ભાઈ, અણ ધાર્યું તું કર ભાઈ, ધાર્યું ધણી કર ભાઈ, અણ ધાર્યું તું રે કર. હોતેડાની વાત આજ તને કહું છું. ધાર્યું ધણી કર ભાઈ, અણ ધાર્યું મેલડી કર ભાઈ, ધાર્યું ધણી કર ભાઈ, અણ ધાર્યું મેલડી કર ભાઈ. વિજય રે ભુવાની મેલડી આજ રે બોલાવું ભાઈ. વિજય રે ભુવાની મેલડી આજ બોલાવું ભાઈ. તન લાવનારા માં છેવાય છે, જોગણી તન પૂજનારા છેવાય છે. પાલોદર પાલેશ્વરી નગરી મારી જોગણી નો વચન પડેલો જે મારા રાજમહી રાજા નેકળાઈને પેલા મારી જોગણી હોમ યુદ્ધ લડવું પડલ્યા. મારા હી જીતો તો મારા રાજમહી જવા દો, બાકી આજે નહીં ને કાલે નહીં. તંદારો સહદેવ જોશી જેવો રાજા નીકળ્યો એ દાડો કે મારી જોગણીએ ટવકો માર્યો, સહદેવ ભાર્યો ને પેલા મારી જોગણી હોમે લડાઈ કરો ને મારા હી જીતો તો મારા રાજમહી જવા દો, બાકી આજે નહીં ને કાલે નહીં. એ દાડો લડાઈમાં તલવારનો ઝટકો વાગતો લોહીનો ચોહેટ ટેપો પડ્યો. તંદારો મારી ચોહેટ જોગણી આવો નોમો પડ્યો, જોગણી આવજે બુન. એ માવો બરજે જતીમતી હાબરમતી નદી પવનની ગતિમાં આભનો ઢણ કરનારી, ધરતીનો પાથરણો કરનારી મારી જોગણી જાગો યાદ ગાયે.
ખબર જે તું બોલું એ બનાયા વની રહું નહીં માં. દુનિયામાં દેવના વેણે હેડવું એટલે તલવારની ધારી ઉપર હેડવું બરાબર. અત્યારે બધોનો ભુવા થઈ જાવું હ, બધોનો કલાકાર થઈ જાવું હ, પણ ના મતે થવાતું નહીં. નોની એટલી બુન ન મોટી એટલી માં ગણવી પડે માં. બુન દીકરી બરાબર કહેશે કે ઓરતો કરે એ ઓરતો તું પાળ પાડ્યા વની રહું નહીં માં. ઓના વેણે હેડવું હોય તો જગતની દુનિયાની વાતો એક બાજુ મિલી દેવી પડે. અને બેહી જાઓ મારી બહુચરના ભરોહે રાજા ના બનાવી દઉં તો જગત જોવા ચડે બાર મહિને વાતો ના લખું તો લેબડાના અરરે ધર બેહવું ન કોમું પળ. મારી માં ઢોડી આવજે બુન પ્રભુ મારા. એ આ મારી ચુવારની ટાઈગર, હા, આ મારી બહુચરાજી તાલુકાની સરકાર, હા. એ હે માતાઈ. આ Gandhinagar ગોમ ઘોડાસણ વિજય ભુવાની ઝોપડી, હા. જય હો.